જૂનાગઢ જિલ્લાના ભેંસાણનો બનાવ. એક મહિલાને યોગેશ નામનો યુવક ભગાડી ગયેલ. મહિલા હતી એક દીકરાની માતા. બાદમાં બંને પરિવાર વચ્ચે થઈ લડાઈ. ભગાડી જનાર યોગેશના પિતા લખન ડાંગર અને ભાઈ રાહુલ ડાંગરે પથ્થર મારી મહિલાના સ્વજન અરવિંદભાઈના પિતા પર કર્યો હુમલો. મૃતકના પુત્ર અરવિંદ સોલંકીએ 12 લોકો સામે નોંધાવી ફરિયાદ. પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી. હાલ બંને પક્ષો દ્વારા સામસામે ફરિયાદ કરવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી.
છે અરવિંદભાઈ મુરજીભાઈ સોલંકી, ગામ ભેસાણ. કાલે અમારે માથાકૂટ થઈ હતી. એક અમારી દીકરીને લઈ ગયા હતા, એ બાબતથી માથાકૂટ થઈ હતી. એમાં મારામારી થઈ અને એ લોકો 10થી 15 જણા આવ્યા હતા મારવા અને અમારા ઘરના સભ્યને બધાને માર્યા છે. બાપુજીને હારી પેટમાં મારી દીધું હતું, પાણો માર્યો હતો, એમાં એનું મોત થઈ ગયું.
શું કામ કારણે, શેના કારણે થયું?
અમારે એક દીકરી લઈ ગયા હતા, ભગાડી ગયા હતા, એ બાબતે.
કોણ કોણ છે?
એ સામેવાળા છે લખનભાઈ ડાંગર, લખનભાઈ છે, એનો છોકરો છે રાહુલ છે, લખનભાઈ રાહુલભાઈ ડાંગર અને એ છોકરો છે યોગેશ છે. એ છોકરી અમારી ભગાડી ગયો છે, એનું નામ યોગેશ છે. એના લગ્ન થઈ ગયેલા છે તો અને એક છોકરો છે, તો એ અમારી છોકરીને ભગાડી ગયો છે. એના હિસાબે અમારા માથાકૂટ થઈ હતી.
પેલા ક્યાં દાખલ કર્યા?
પહેલાં અમને ભેસાણ દાખલ કર્યા હતા. ભેસાણથી પછી અમને અહીંયા જુનાગઢ સિવિલમાં લઈ આવ્યા. ના પછી અમારા બાપુજીને સારવાર કરી, ટ્રીટમેન્ટ કરી અને તો એ ઓફ થઈ ગયો.
કેટલા લોકો આમાં ફરિયાદ કરી?
ફરિયાદો અમે 12-13 જણા એ કરેલી છે.